તેમાં ગુજરાત હાઈકોર્ટની સાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાશે આ પોસ્ટ માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારો માટે તારીખ છ મે થી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે ઉમેદવારો ડબલ્યુ અથવા એચટીટીપી સેમિકોલન ડબલ સ્લેશ એચસી ડેશ ઓજસ ડોટ ગુજરાત વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ એ જ રીતે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ થ્રી ની પોસ્ટ માટે લઘુત્તમ વયમર્યાદા એકવીસ વર્ષ અને મહત્તમ વયમર્યાદા પાંત્રીસ વર્ષ હોવી જોઈએ અનામત વર્ગના ઉમેદવારોને વયમાં છૂટછાટ આપવામાં આવશે જાણો શૈક્ષણિક લાયકાત શૈક્ષણિક લાયકાતમાં અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ માટે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત અંગ્રેજી શોર્ટ એન્ડમાં ઝડપ એકસો વીસ શબ્દો પ્રતિ મિનિટ તથા કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન અને અંગ્રેજી ગુજરાતી અને હિન્દી ભાષાઓનું જ્ઞાન જરૂરી અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ થ્રી માટે માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત અંગ્રેજી લઘુલિપિમાં ઝડપ સો શબ્દો પ્રતિ મિનિટ તથા કોમ્પ્યુટરનું પ્રાથમિક જ્ઞાન અને અંગ્રેજી ગુજરાતી તથા હિન્દી ભાષાનું જ્ઞાન જરૂરી અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ માટે એકવીસ થી ચાલીસ વર્ષની વય મર્યાદા તથા અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ થ્રી માટે એકવીસ થી પાંત્રીસ વર્ષની વય મર્યાદા છે અરજી ફીમાં એસસી એસટી ઓબીસી એસઈ બીસી ઈડબ્લ્યુ એસ એચ ભૂતપૂર્વ સૈનિક માટે રૂપિયા સાતસો તથા અન્ય તમામ ઉમેદવારો માટે રૂપિયા પંદરસો છે પરીક્ષા પેટર્નની વાત કરીએ તો એલિમિનેશન કસોટી એટલે કે એમસીક્યુ ટાઈપની કસોટી સો ગુણની તથા શોર્ટ હેન્ડ કૌશલ્ય કસોટી સિત્તેર ગુણ તેમજ ઇન્ટરવ્યૂ ત્રીસ ના રહેશે